આજકાલ ઇન્ટરમીટન્ટ ફાસ્ટિંગનો પ્રકાર લોકો કરી રહ્યા છે અને તેનાથી ઝડપથી વજન ઘટે છે, પરંતુ જો તમે આ ત્રણ વસ્તુઓ ઇન્ટરમીટન્ટ ફાસ્ટિંગ સાથે કરશો તો તમને તકલીફ ઓછી થશે. નંબર એક છે કે જો તમે ઇન્ટરમીટન્ટ ફાસ્ટિંગ કરી રહ્યા છો તો તેની સાથે શું કરવું તે તમને સજાગ રહેવું જોઈએ, એટલે કે તમારું જે ખાલીપો છે, જે નબળાઈ છે તે ઓછી થશે. નંબર બે, તમને ભૂખની સમયસૂચિ પહેલેથી નક્કી નથી કરવી, એટલે કે માનો કે તમે સવારે દસ વાગ્યે ભોજન કર્યું તો સાંજે શું કરશો? સાત વાગ્યે ભોજન કરવું એવું નક્કી નથી કરવું. સાંજના ભોજનને તમારી ભૂખ પર રાખવું, એટલે કે જ્યારે તમારા શરીરને ભૂખ લાગે ત્યારે જ ભોજન કરવું. ઇન્ટરમીટન્ટ ફાસ્ટિંગમાં ઝડપથી વજન ઘટે છે, પરંતુ તેનો એક સરળ નિયમ છે કે તમે જે કાર્બોહાઈડ્રેટ ખાઓ છો તેને વધુમાં વધુ શૂન્ય કરો. કાર્બોહાઈડ્રેટ કઈ વસ્તુઓમાંથી મળે છે? તમારી રોટલી, બે ભાખરીમાંથી. તમે બ્રેડ ખાઓ છો, બિસ્કિટ ખાઓ છો, તમે મીઠી વસ્તુઓ ખાઓ છો, તો તેને કેવી રીતે બદલી શકાય? પ્રોટીન. પ્રોટીન કઈ વસ્તુઓમાં છે? દાળોમાં છે, મોળેલા અનાજમાં છે, નોનવેજમાં છે, ઈંડામાં છે, દૂધમાં છે, પનીરમાં છે. આને વધુમાં વધુ ખાઓ અને જો સાથે પેટ સાફ કરવું હોય તો સલાડને તેમાં શામેલ કરો.